અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની પાંચ બહેનોએ સાથે મળીને શિવશક્તિ સખી મંડળની રચના કરી છે. આ બહેનો પ્રાકૃતિક ખેતી અને પશુપાલનના આધારે આત્મનિર્ભર બની રહી છે. આજના યુગમાં જ્યારે જમીન અને પાણી રાસાયણિક ખેતીના કારણે બગડી રહ્યા છે, ત્યારે આ બહેનોએ પ્રકૃતિ સાથે સંતુલન જાળવીને પ્રાકૃતિક ખેતીનો માર્ગ પસંદ કર્યો.
હા, મારું નામ જગુબા છે. હું શિવ શક્તિ સખી મંડળ ચલાવું છું અને આ ખેતીવાડી પણ કરીએ છીએ. એક વીઘામાં મારી ખેતીવાડી કરેલી છે. એમાં શાકભાજીમાં ગવાર, ચોરી, ભીંડા, દૂધી, રીંગણ, મરચાં વાવેલું છે અને અમે બહેનો બધા શાકભાજીનું કરીએ છીએ અને શાકભાજી માર્કેટમાં પણ વેચીએ છીએ. સારા ભાવે જાય છે શાકભાજી અમારે. સરકાર તરફથી અમને લાભ પણ મળે છે. લાભમાં અમને ચાર પાંચ લાખ રૂપિયા જેવું અમને મળ્યું છે અને એ રીતે અમે ભરપાઈ પણ કરી દઈએ છીએ સરકારમાં. વીઓમાં પણ હું જોડાયેલી છું. વીઓમાં ખજાનચી તરીકે હું મારી ફરજ નિભાવું છું.
આ સખી મંડળની શરૂઆત એક વીઘા જમીનમાંથી થઈ છે. આ જમીન મંડળની જ એક બહેનની છે. તેમાં શરૂઆતમાં શાકભાજી ઉગાડતા હતા અને અત્યારે અલગ અલગ પ્રકારની શાકભાજી જેવી કે ચોળી, ગવાર, ભીંડા, રીંગણ, મરચાં અને દૂધી જેવી અલગ અલગ શાકભાજીનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. રસાયણોનો કોઈ પણ ઉપયોગ ન કરીને ગૌમૂત્ર, ગોબર, છાશ અને દહીં જેવા કુદરતી ઘટકોથી જંતુનાશક અને ખાતર તૈયાર કરીને પાક ઉગાડવામાં આવી રહ્યા છે. આ પ્રાકૃતિક શાકભાજીનું વેચાણ નજીકના ગામ અને બજારમાં કરવામાં આવી રહ્યું છે. લોકોને પણ રસાયણ મુક્ત શાકભાજી પ્રત્યે વિશ્વાસ વધ્યો છે, જેના કારણે બહેનોને સ્થિર આવક મળી રહે છે. હાલમાં તેઓના ચોળી, મરચાં તેમજ દૂધીનું વેચાણ ચાલુ છે. ખેતીની સાથે સાથે બહેનો પશુપાલનનો આધાર મળતા તેમની આવકમાં વધારો થયો છે. હાલમાં દર વર્ષે દરેક બહેનને ખેતી અને પશુપાલનમાંથી અંદાજે વાર્ષિક ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો નફો મળી રહ્યો છે. આ આવકથી તેઓ ઘરના ખર્ચમાં યોગદાન આપે છે અને બહેનો આત્મનિર્ભર બન્યા છે.